Hello guys, welcome back to Kavina's World. Vanshu બેઠો છે, બા અને વંશુના બાબુ, અને આગળ બતાવો વંશુના ડેડી અને વંશુના બાપુ. અરે વંશુ, અમે જઈએ છીએ ગાંધીનગર. ક્યાં જઈએ છીએ? Stay tuned. ડાલી માસી, જો અમે તમારા મગમાં વિડીયોમાં તમારા મગમાં અમે દૂધ પીએ છીએ. મસ્ત લાગે નહીં બેટા? હવે તો રોજ વંશુ દૂધ આમાં જ પીશે હે ને? મગમાં જ મજા આવશે.
મજા આવશે.
Thank you કહી દે.
મૂકી દઈશ ને?
હા, એ વોશ કરીને મૂકી દેવાનું. Thank you કહી દે ડોલી માસીને.
Thank you.
The next day.
Hello guys, good morning. ગઈકાલની તમે એક ક્લિપ જોઈ, પછી આખો દિવસ હું બહુ જ બિઝી થઈ ગઈ હતી. અમે એકચ્યુઅલી ગઈકાલે ગયા હતા, યશપાલના કોઈ રિલેટિવ છે જેને શ્રાદ્ધમાં ભેળવવાના હતા. અત્યારે શ્રાદ્ધનો મહિનો ચાલી રહ્યો છે ને, તો એમને શ્રાદ્ધમાં ભેળવવાના હતા, એટલે અમે એમના ત્યાં ગયા હતા. વિધિ હતી, પછી જમવાનું હતું, પછી બહુ બધા લોકો ભેગા થયા હતા, બહુ વાતો ચીતો અને બધું. બપોર ત્યાં જ થઈ ગઈ. બપોર નહીં, I guess, હા, બપોર એટલે લેટ ઇવનિંગ થઈ ગઈ હતી અમે, સોરી, લેટ આફ્ટરનૂન થઈ ગયું હતું. સો અમને આવતા મોડું થઈ ગયું ઘરે અને પછી તો બહુ જ એક્ઝોસ્ટેડ હતા આખો દિવસ. એક તો સાડી પહેરીને માથું ઓઢીને આખો ટાઈમ રહેવાનું, એમાં થોડુંક આદત ના હોય એટલે થોડુંક એવું થાય. સો યા, એ બધું હતું એટલે કાલે કંઈ વધારે શૂટ ના કરી શકી. અને આજે થઈ ગયો છે નેક્સ્ટ ડે અને એઝ પર my routine હું ખાઉં છું એપલ 11 વાગે. અને 2 દિવસ બહુ જ બધું બહારનું જંક ખાઈ લીધું. ગઈકાલે બી બહાર ખાધું, પૂરી શાક, દાળ ભાત, ભજીયા, આ તે બધું, લાડવો, સો એ બધું ખાઈ લીધું. એના આગલા દિવસે મૂળી ગયા હતા તો ત્યારે પણ બહાર ખાધું ઘણું બધું. એટલે હવે આજથી પાછું સ્ટ્રિક્ટ ચાલુ, 11 વાગે આ ખાઉં છું, પછી લંચ કરીશું. ચાલો, સ્ટે ટ્યુન્ડ. ઓકે ગાઈસ, તો અમે આવી ગયા છીએ અત્યારે ઓશિયા મોલમાં શોપિંગ કરવા માટે, થોડું ઘણું ઘરનું અને નાસ્તો ને એવું, કેમ કે નાસ્તો કંઈ છે નહીં તો ચા નાસ્તો કરવામાં અથવા લોકોને પ્રોબ્લેમ થાય છે. તો અને વંશુને લઈને નથી આવ્યા કેમ કે he gets crazy મોલમાં આવીને, એટલે. તો યા, ચલો, શું શું લઈએ છીએ બતાવું. Look at him.
ગાઈઝ, શું લીધું જો? કોને કોને આ બિસ્કિટ ભાવતા હતા કહેજો. મારા ફેવરેટ હતા જ્યારે હું નાની હતી ત્યારે. અત્યારે તો ખબર નહીં ખાઈશ કે નહીં ખાઈશ, આમ તો એક બે તો. અને બાકી વંશુ ખાશે, યશપાલ ખાશે, તો લઈ લીધા વંશુ માટે હાઈડ એન્ડ સીક. અને બાકી બધી વસ્તુ આમાં છે. સો યશપાલ, પહેલાં તો એમ કહો કે વંશુને લીધા વગર આવીને તમને કેવું લાગે છે?
થોડું ઓડ લાગે.
ઓડ લાગે છે? શોપિંગ કેટલી મિનિટમાં પતી ગઈ?
Instant, like 10-15 minutes.
15 જ મિનિટમાં શોપિંગ કરીને અમે બહાર. અને પદ્મજા, આજે યશપાલને ફાઇનલી મળી ગયા હલ્દીરામ્સના ભેલ. તો જેટલી વાર અમે ઓફિસમાં ખાતા એટલી વાર હું કહેતી હતી પદ્મજાને કે યશપાલ will love this, એ ખાશે તો એમને બહુ જ ભાવશે. અને આજે કેવું છે યશપાલ? સારું?
મસ્ત.
મસ્ત છે. પદ્મજા હિન્દીમાં જવાબ આપી દીધો, જો મસ્ત છે. સો યા, મસ્ત છે. હવે અમે જઈશું ઘરે પાછા. હું નહીં કહું કેમ કે અંદર ગાર્લિકની ચટણી આવે છે, પણ એનીવેઝ મેં ઓફિસમાં ખાધું છે એમને એમ ચટણી વગર, મને બહુ ભાવતું. અને વંશ માટે પણ સરપ્રાઈઝ લીધી છે એક, એને ઘરે જઈને બતાવીશું અને એના રિએક્શન્સ તમને બતાવીશું, કેવું એને ફીલ થાય છે. જોજો તમે, પહેલાં તો એમ જ કહેશે કે સુપર માર્કેટ જઈ આવ્યા મને મૂકીને. જોજો, મજા આવશે. બાઉ કે લીએ સરપ્રાઈઝ લાએ હૈ, દેખો દેખો જલ્દી. ઓ મારી દીકરાને આ તો બધો નીનો આવી ગયો. જો સરપ્રાઈઝ શું છે જો. ટાટાડા, ડોરેમોન. પીગી બેંક છે. હા, એ પીગી બેંક છે, એમાં પૈસા નાખવાના. લેટું આવે જ બાઉને હજી તો ચોકલેટ ના ખવાય, ખબર છે ને? લેટું આવે તો.
4500 લઈ ગયો હતો.
ચલો સ્ટેન્ડ અપ, ખોલીએ આપણે.
ત્યાંથી 1500 કે 1700 350.
ખોલીએ ખોલીએ, ચલો ખોલીએ. આઈ નીનો આવે છે. ઓલો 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 ઓલો. સો યશપાલ બિલિંગ કરાવતા હતા ત્યાં સુધી મેં મારી વસ્તુ લઈ લીધી. બેક ક્લચર લીધા. વ્હાઈટ કલરનું નહોતું મારી પાસે, થોડું ગ્લિટરી છે. હવે ખબર પડી, મારા નેલ્સ પેઇન્ટ આટલી ગંદી થઈ ગઈ હતી એટલે મેં કીધું રિમૂવર લઈ લઉં, નહીં તો આવું ને આવું હું ક્યાંય સુધી ચલાવી જ જઈશ. સો હવે રિમૂવ કરી દઈશ અને નવી નેલ પેન્ટ લગાવીશ. બતાવું તમને કેવી લગાવું છું હવે.
વંશુ માટે કયું બિસ્કિટ લાવી છું? હાઈડ એન્ડ સીક. સ્કૂલમાંથી લાયા હતા ને એક દિવસ, ભાવ્યું તું ને? આમ તો બિસ્કિટ ખાતો નથી વંશુ, કોઈ બી ચોકલેટ બિસ્કિટ નથી ખાતો. આઈસ્ક્રીમ બી હવે હવે ખાતા શીખ્યો છે. અને આઈસ્ક્રીમ ખાઈને ને માઝા પીને ને શું થઈ ગયું છે? શરદી. જોઈ લો એની નાકમાં લેટું. હવે નહીં ખાય નહીં બેટા, આઈસ્ક્રીમ ચોકલેટ કશું નહીં ખાવાનું, હે ને? શું થાય એનાથી?
કે.
આઈસ્ક્રીમ ને ચોકલેટ ને એવું ખાઈએ તો શું થાય? લેટું આવે. હા, એમ એમ નહીં કરવાનું, કાઢી નાખવાનું બેટા, સડ કરીને. ચલો અત્યારે આ વંશુ બેઠો છે અત્યારે ગાદલા ઉપર. ગાદલા I think આજે મમ્મીએ તપાયા હતા, તડકો સારો એવો હશે એટલે. અને વંશુ ખાઈ રહ્યો છે. શોમી, કેવા છે બિસ્કિટ બેટા?
નહીં ભાવતા.
નહીં ભાવતા? હમણાં તો ખાધા હતા. લો બોલો.
હાલો.
સારું ચલો, આજે બે એપલ ખાઈ લીધા છે એટલે એમે કઈ નહીં ભાવે.
મમ્મા.
ઓકે, લાવ લાવ.
મમ્મા, બીજું બિસ્કિટ.
હા, બીજું આપ. લાવ, આ ટ્રાય કરાવું એમ. લો, આ બિસ્કિટ ટ્રાય કરતો. આ કેવા ભાવે છે? આ તો મમ્માના ફેવરેટ છે. તને ભાવે છે કે નહીં?
Cream biscuit.
પણ એકલું ક્રીમ નહીં ખાવાનું હો, બિસ્કિટ એ ખાવાના પછી.
આજો.
જલ્દી.
हो गया, हो गया.
કેવા છે?
મસ્ત.
મસ્ત. So here I am eating my favorite biscuit. Yashpal also eating. બહુ જ મસ્ત. જેને ગળ્યું ભાવે એને જ આ બિસ્કિટ ભાવે, મને તો ભાવે.
આલે આલે આલે.
જો ક્રીમ ખાઈ ખાઈને બિસ્કિટ પાછું આપે છે. Bad manners, very bad manners. Okay guys, તો ડિનરમાં આજે બનવાનું છે રીંગણ બટેકા ટામેટાનું શાક, જે આમાં બની ગયું છે. મારી માટે બનવાનું છે ચણાના લોટના પુડલા અને વંશુ માટે રોટલી બનાવી દઈશ. એ રોટલીને આ શાક ખાવું હશે તો શાક, નહીં તો ગોળ ને રોટલી. અને યશપાલ મમ્મીને પપ્પાને ખાવાના છે રોટલા, એ બનાવશે મમ્મી. તો આજનું ડન, ડિનર અને લંચ બધું પૂરું. આજના દિવસનું શાંતિ, કાલની વાત કાલ. ઓકે, સો અહીંયા મેં પલાળવા મૂક્યા છે મગ થોડા ઘણા, તો આજે આખી રાત પલાળશે. અત્યારે વાગ્યા છે 7:15, એટલે ખાસો ટાઈમ મળી જશે. કાલ સવાર સુધીમાં પલાળીને પછી એને બાંધી દઈશું, તો હોપફુલી સાંજ સુધી જો થઈ જાય સ્પ્રાઉટ્સ તો કાલે રાત્રે મગના ચીલા. ઓકે, આજે બેસનના ચીલા, કાલે મગના ચીલા, હોપફુલી.
ઓકે ગાઈઝ, ચલો ડિનર કરવા. 7:30 થયા છે અને ડિનર છે આજે પુડલા. ત્રણ પુડલા બનાવ્યા છે. ભૂખ તો નથી, પણ હમણાં જ બિસ્કિટ ના ખાઈ લીધા. પણ હવે શું થાય, બહુ લેટ ખાઈશ તો બી નકામું, એટલે મેં કીધું ભૂખ નથી પણ ખાઈ જ લઉં. સો પુડલા બની ગયા છે, હું ખાઈ લઉં છું. હજુ બીજા કોઈ ખાધું નથી, પણ આપણે ખાઈ લઈએ, આપણે આપણું પતાવી દઈએ, પછી બધાનું જોઈએ. ઓકે, સો અહીંયા જ આ વ્લોગનું હું એન્ડ કરું છું. તમને કેવો લાગ્યો મને કહેજો કમેન્ટમાં. કમેન્ટ્સ કોઈ કરતું નથી યાર, તો મને લાગે છે બધાને એવું લાગશે કે બધા મારી કમેન્ટ વાંચે, એટલે કોઈ કમેન્ટ નથી કરતું. મને પર્સનલમાં બધાના મેસેજ આવે છે, પણ કોઈ કમેન્ટ નથી કરતું, ખબર નહીં કેમ. એનીવેઝ, કમેન્ટ કરો, બધા લોકોને શેર કરો, હેલ્પ અસ ગ્રો. અને જોતા રહો કેવા લાગે છે, કંઈક તો કહેતા જ રહો તમે મને, ભલે કમેન્ટમાં ના કહેવો તો કંઈ નહીં, પર્સનલમાં કહો, મેસેજ કરીને કહી દો, પણ કહેતા રહો. અને બસ આ હતો મારો આજનો વ્લોગ. તો જલ્દી મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી કીપ વોચિંગ અને thank you for watching. Bye.